નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના આમ આદમી પાર્ટી દ્વારા રાંધણ ગેસના રૂપિયા ઘટાડવા બાબતે વડોદરાના મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે સૂત્રોચ્ચાર કરી ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા. છેલ્લા ત્રીસ વર્ષના શાસન દરમિયાન ગુજરાતની પ્રજાએ ભાજપ સરકારને ખોબલે ને ખોબલે મત આપી સરકાર દ્વારા મોંઘવારીમાં રાહત મળે તે હેતુથી આજે આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા વડોદરા શહેરના મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે સૂત્રોચ્ચાર સાથે દેખાવો કરી રાંધણ ગેસના ભાવ ઘટાડવા તેમજ મોંઘવારીના રાક્ષસ સામે રાહત આપવાની માંગ કરી હતી. આમ આદમી પાર્ટી વડોદરાના લોકસભા અધ્યક્ષ વિરેનભાઈ રામી તેમજ શહેર પ્રમુખ અશોકભાઈ ઓઝાએ મીડિયાની ઉપસ્થિતિમાં જણાવ્યું હતું કે અમારી લોકહિતની યોજનાઓને ભાજપ દ્વારા રેવડી કહી મજાક ઉડાવી છે. ભાજપે ગુજરાતની મહિલાઓને રૂપિયા ચારસો પચાસમાં રાંધણ ગેસ તેમજ મહિલાઓને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું સન્માન રાશિ આપવું જોઈએ એવી માંગ કરી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Aam Aadmi Party Vadodara શહેર દ્વારા જે રીતે રાજસ્થાન અને મધ્યપ્રદેશની અંદર ચૂંટણીના સમય દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ મોટી જાહેરાત કરી હતી કે દરેક મહિલાઓને સાડી ચારસો રૂપિયા ગેસનો સિલિન્ડર મળશે અને દરેકના ખાતામાં ત્રણ ત્રણ હજાર રૂપિયા મહિલાઓના ખાતામાં નાખવામાં આવશે. ખૂબ સારી બાબત છે, પરંતુ સત્યાવીસ ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની સરકારે ગુજરાતની મહિલાઓએ ખોબે ખોબા ભરી મત આપીને સત્તા આપી છે. ત્યારે અમારી માંગ છે કે ગુજરાતની જે મહિલાઓ છે એ તમામ મહિલાઓને પણ સાડી ચારસો રૂપિયા ગેસનો સિલિન્ડર મળે. બીજી બાબત છે કે જ્યારે આમ આદમી પાર્ટી જ્યારે આ જાહેરાત કરતી હતી ત્યારે એને રેવડી કહેવામાં આવતું હતું, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી પણ આ જ પરિસ્થિતિ છે, આમ આદમી પાર્ટીની નકલ કરી રહી છે, ત્યારે રેવડી નથી. પરંતુ જો મફત આપવામાં આવતું હોય, સાડી ચારસો રૂપિયા આપવામાં આવતો હોય તો અમે ખૂબ એનો અમે આ સહકાર સ્વીકારીએ છીએ. પરંતુ જે રીતે અત્યારે અહીંયા હજાર હજાર ને અગિયારસો અગિયારસો રૂપિયા ગેસના સિલિન્ડરનો ભાવ, બાજુમાં જ સ્ટેટની અંદર રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને ત્યાં સાડી ચારસો રૂપિયાનો, એ ખૂબ દુઃખની બાબત છે. માટે અમે આજે વિરોધ પ્રદર્શન કરી અને અમે માંગ કરી રહ્યા છે કે અહીંયા પણ ગુજરાતની મહિલાઓને પણ એ લાભ મળવો જોઈએ.
આપનો પરિચય?
વિરેન રામી, લોકસભા પ્રમુખ, આમ આદમી પાર્ટી.
આજે અમે અહીંયા ભાજપ માટે એક વિરોધ કરવામાં આવ્યા છે કે રાજસ્થાનની અંદર સાડા ચારસો રૂપિયા બોટલ, એમપીમાં ત્રણ હજાર રૂપિયા મહિલાઓને રાશિ, તો આ કેમ? આજે ગુજરાતમાંથી ભાજપ સરકાર મોટી થઈ, ત્રીસ ત્રીસ વર્ષથી ખોબે ખોબે બધી લોકોએ વોટ આપેલ છે અને આજ સેન્ટ્રલ સુધી પહોંચી છે. આજથી એક વર્ષ પહેલાં વિધાનસભા ઇલેક્શનમાં આમ આદમી પાર્ટીએ એક સ્લોગન બહાર પાડ્યું હતું, બસો યુનિટથી ઉપર ફ્રી, મહિલાઓને એક હજાર રૂપિયા અને બે બેરોજગારી ભથ્થું એક હજાર રૂપિયા, ગેસના સિલિન્ડર અમે આવીશું તો જેટલું શક્ય હશે તે ઓછા કરીશું. તેને ભાજપ સરકારે રેવડી બતાવી કે આ તો આમ આદમી પાર્ટી રેવડી વેચી રહી છે. આજે તમે સેન્ટ્રલ ગવર્મેન્ટ થઈ સત્તામાં બેઠા પછી તમે ધારો તેમ કરો છો, તેને રેવડી નથી માનવામાં આવતી. આજ તમે રાજસ્થાનની અંદર સાડા ચારસો રૂપિયામાં બોટલ, જે આખા ભારતની અંદર અગિયારસોથી સાડા અગિયારસો રૂપિયા છે, તમે સાડા ચારસો રૂપિયા આપવાનું નક્કી કરેલ છે.
જો
દરેક મહિલાઓને ત્રણ હજાર રૂપિયાની રાશિ આપવાનું નક્કી કર્યું છે.
રાજસ્થાનની અંદર ભારતીય જનતા પાર્ટીએ જ્યારે ચૂંટણી ઢંઢેરાની અંદર બહુ સ્પષ્ટપણે કીધું હતું કે સાડી ચારસો રૂપિયા બહેનોને સિલિન્ડર મળશે અને દરેકના ખાતામાં સન્માન નિધિ તરીકે ત્રણ ત્રણ હજાર રૂપિયા મહિલાઓના ખાતામાં નાખવામાં આવશે.
રાજસ્થાન, એમપી, છત્તીસગઢ, તો ગુજરાત કેમ નહીં? ગુજરાતમાંથી તમે મોટા થયા, ગુજરાતમાંથી સેન્ટ્રલ ગવર્મેન્ટ થઈ, ગુજરાતમાંથી તમે આજે દરેક જગ્યાએ ગુજરાતને એક મોડલ બતાવી રહ્યા છો, તો ભાજપ સરકાર ગુજરાતને અદેખાઈ કેમ કરે છે?
હું એને ખૂબ આવકાર્ય ગણું છું, ખૂબ સારું છે. પરંતુ ગુજરાતની જનતાએ છેલ્લા ત્રીસ વર્ષની અંદર ખોબે ખોબા ભરી મત આપ્યા છે.
અહીંની પબ્લિકને અલગ કેમ ગણી રહી છે?
આ ગુજરાતનો વાંક શું છે કે તમને વારંવાર સત્તા પર બેસાડ્યા છે અને તેમ છતાં પણ ગુજરાતની મહિલાઓ સાથે અન્યાય થઈ રહ્યો ત્યારે અમે એનો વિરોધ કરીએ છીએ.
એટલે અમારો વિરોધ છે કે ભાજપ સરકાર જે દરેક જગ્યાએ આપી રહી છે તે ગુજરાતની પબ્લિકને, ગુજરાતની જનતાને બી આપે તેવી અમારી માંગ.
ગુજરાતની મહિલાઓને પણ આ ન્યાય મળવો
આપનો પરિચય.
અશોક ઓઝા, આમ આદમી પાર્ટી, વડોદરા શહેર.
જોઈએ. બીજી બાબત કે જ્યારે આમ આદમી પાર્ટી